નમસ્કાર મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે જાન્યુઆરી 2024નું અનાજ વિતરણ, જેમાં જે છે રેશન કાર્ડ ધારકો, જુદા જુદા રેશન કાર્ડ ધારકો, એપીએલ, બીપીએલ જે છે અંત્યોદય રેશન કાર્ડ ધારકોને જે છે કેટલું અનાજ અને કેટલા જે છે ભાવમાં જે છે અનાજ મળવાપાત્ર રહેશે અને વધારાનું જે છે અનાજ શું મળવાપાત્ર રહેશે તેના વિશેની વાત આ વિડીયોમાં કરવાના છીએ. તો વિડીયો છેલ્લે સુધી જુઓ અને જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. સૌપ્રથમ જે છે તમારે ગુજરાત સરકારની ઓફિશિયલ વેબસાઇટ, ગુજરાત સરકારની જે છે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગની ઓફિશિયલ વેબસાઇટ dcs.dof.gujarat.gov.in, આ ઓફિશિયલ વેબસાઇટ પર તમારે આવી જવાનું રહેશે. અને અહીંયા તમે સ્ક્રોલ કરીને નીચે આવશો એટલે તમને જોવા મળશે તમારા રેશન કાર્ડની વિગતોની ઓનલાઈન તપાસ અથવા તો ખાતરી કરો, તેના પર તમારે જે છે ડાયરેક્ટલી ક્લિક કરી દેવાનું રહેશે. અને ત્યારબાદ તમને જોવા મળશે આંકડાકીય માહિતી તથા સંપર્ક અંગેની માહિતી, તો તેના પર તમારે જે છે ક્લિક કરી દેવાનું રહેશે. ત્યારબાદ તમને એમાં એક ઓપ્શન જોવા મળશે રેશન કાર્ડ ધારકોને વ્યક્તિ દીઠ મળવાપાત્ર જથ્થો, તો તમારે જે છે તેના પર ટિક કરીને ત્યારબાદ જે છે જે સર્ચ જે તમને જોવા મળે છે સર્ચ લખેલું, તેના પર તમારે જે છે સર્ચ કરી લેવાનું, એટલે ક્લિક કરી દેવાનું રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો જે જુદા જુદા આપણે રેશન કાર્ડ આવતા હોય છે, રેશન કાર્ડના પ્રકાર અને એમાં તમને કેટલો જથ્થો મળવાપાત્ર રહેતો હોય છે તો તે જે છે અહીંયા દર્શાવેલો છે. તો સૌથી પહેલાં જે છે તમારે આ જે છે ચેક કરી લેવાનું રહેશે. જો તમારે જે છે અંત્યોદય રેશન કાર્ડ હોય તો તમને જે છે કેટલી વસ્તુ મળતી હોય અને વ્યક્તિ દીઠ મળતી હોય કે કાર્ડ દીઠ મળતી હોય તો તે તમે જે છે અહીંથી ચેક કરી લેશો. જો તમારી પાસે અંત્યોદય રેશન કાર્ડ હોય તો તમને જે છે વસ્તુ જે છે એ કાર્ડ દીઠ મળતી હોય છે. અને કાર્ડ દીઠ કેટલી, તો કે જો તમે અહીંયા જોવા મળે છે એ પ્રમાણે તમે અહીંયા જોઈ શકો છો ઘઉં જે છે કાર્ડ દીઠ અંત્યોદય રેશન કાર્ડ ધારકોને જે છે 15 કિલો મળતા હોય છે. ત્યારબાદ જે છે ચોખા જે છે કાર્ડ દીઠ જે છે અંત્યોદય રેશન કાર્ડ ધારકોને 20 કિલો મળતા હોય છે અને જે છે એનો ભાવ કોઈ પણ લેવામાં આવતો નથી. ત્યારબાદ જે છે આખા ચણા જે છે અંત્યોદય રેશન કાર્ડ ધારકોને 1 કિલો, ત્યારબાદ જે છે મીઠું 1 કિલો અને ત્યારબાદ જે છે તુવેર દાળ જે છે 1 કિલો 50 રૂપિયાના ભાવે જે છે મળવાપાત્ર રહેતું હોય છે. તો આ રીતે સૌપ્રથમ તમારે જે છે અંત્યોદય રેશન કાર્ડ છે, તમારી પાસે પીએચએચ છે કે બીપીએલ રેશન કાર્ડ છે, તો તમારા રેશન કાર્ડ પ્રમાણે તમારે પહેલાં તો આ વસ્તુ તમારે જે છે ચેક કરી લેવાની રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો જો તમારી પાસે બીપીએલ રેશન કાર્ડ હોય તો એમાં જે છે વસ્તુ જે છે વ્યક્તિ દીઠ મળવાપાત્ર રહેતી હોય છે, અહીંયા તમે જોઈ શકો છો. તો અહીંયા સૌપ્રથમ જે છે ઘઉં તમને જે બીપીએલ રેશન કાર્ડ ધારકો હશો તો તમને જે છે ઘઉં જે છે વ્યક્તિ દીઠ, એટલે કે તમારા જે છે રેશન કાર્ડમાં જેટલા વ્યક્તિ હશે એ પ્રમાણે જે છે તમને જે છે ઘઉંનો જથ્થો મળવાપાત્ર રહેશે. તો ઘઉં જે છે બીપીએલ રેશન કાર્ડ ધારકોને વ્યક્તિ દીઠ 2 કિલો, ત્યારબાદ જે છે ચોખા જે છે બીપીએલ રેશન કાર્ડ ધારકોને જે છે 3 કિલો મળવાપાત્ર રહેશે. ત્યારબાદ બીપીએલ રેશન કાર્ડ ધારકોને જે છે ચણા 1 કિલો અને મીઠું જે છે 1 કિલો રેગ્યુલર મળવાપાત્ર રહેશે. ત્યારબાદ વાત કરીએ તો ખાંડ જે છે બીપીએલ રેશન કાર્ડ ધારકોને જે છે વ્યક્તિ દીઠ 350 ગ્રામ મળતી હોય છે. જો એક જે છે રેશન કાર્ડની અંદર 5 સભ્યો હોય તો એ રીતના જે છે એ રેશન કાર્ડ ધારકોને જે છે 1 કિલો અને 750 ગ્રામ એ રીતે જે છે મળવાપાત્ર રહેતી હોય છે. તો અહીંયા તમારે સૌપ્રથમ આવીને જે છે ચેક કરી લેવાનું રહેશે. ખાંડનો ભાવ જે છે 22 રૂપિયા પ્રતિ કિલોનો રહેશે. ત્યારબાદ તમે અહીંયા જોઈ શકો છો તુવેર દાળ, તો બીપીએલ રેશન કાર્ડ ધારકોને તુવેર દાળ જે છે 1 કિલો 50 રૂપિયાના ભાવે જે છે મળવાપાત્ર રહેતી હોય છે. ત્યારબાદ તમારી પાસે જો એપીએલ 1 રેશન કાર્ડ હોય, તમે જોઈ શકો છો અહીંયા એ પ્રમાણે એપીએલ 1 અને NFSAનું તમારી પાસે રેશન કાર્ડ હોય તો એ લોકોને જે છે વ્યક્તિ દીઠ જથ્થો મળતો હોય છે. તો એમાં તમે ઘઉં જોઈ શકો છો 2 કિલો, ત્યારબાદ જે છે વ્યક્તિ દીઠ અને ત્યારબાદ જે છે ફોર્ટિફાઈડ ચોખા જે છે વ્યક્તિ દીઠ 3 કિલો મળવાપાત્ર રહેતા હોય છે. તો એપીએલ રેશન કાર્ડ ધારકોને જે પણ છે જથ્થો જે છે વ્યક્તિ દીઠ મળવાપાત્ર રહેતો હોય છે. ત્યારબાદ બીજી વસ્તુ તમે અહીંયા જોઈ શકો છો. અને હવે ખાસ કરીને જે લોકો પાસે જે છે રાંધણ ગેસનું એટલે કે ગેસનું કનેક્શન જે લોકો હજુ પણ ધરાવતા ના હોય અને એ લોકો અંત્યોદય અને બીપીએલ રેશન કાર્ડવાળા હોય, એટલે કે અંત્યોદય અને બીપીએલ રેશન કાર્ડ એ લોકો પાસે હોય, અંત્યોદય અથવા તો બીપીએલ રેશન કાર્ડ, તો એ લોકો જે છે પીડીએસ કેરોસીન, એ લોકોને જે છે પીડીએસ કેરોસીન મળવાપાત્ર રહે છે અને વ્યક્તિ દીઠ જે એનો જથ્થો જે છે એ 2 લીટર મળવાપાત્ર રહે છે. અને મેક્સિમમ આ જે જથ્થો છે એ જે છે કાર્ડ દીઠ જે છે 8 લીટરનો મળવાપાત્ર રહેતો હોય છે. જો તમારી પાસે ગેસ કનેક્શન ના હોય તો તમારે જે છે અંત્યોદય અને જે છે બીજું બીપીએલ રેશન કાર્ડ ધારકો હોય તો તમને જે છે કેરોસીન મળવાપાત્ર રહે છે. ખરેખર તમને કેરોસીન મળે છે કે નહીં એ તમે જરૂરથી કમેન્ટ કરીને જણાવશો. જો તમારી પાસે ગેસ કનેક્શન ના હોય તો તમને તમારા રેશનની શોપ પરથી જે છે તમને જે છે કેરોસીન મળવાપાત્ર રહે છે કે નહીં તે તમે જરૂરથી કમેન્ટ કરીને નીચે જણાવો. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ તો તમારા રેશન કાર્ડમાં જે છે આ મહિને એટલે કે જાન્યુઆરી મહિનાની અંદર કેટલું રેશન મળવાપાત્ર રહેશે તમારા રેશન કાર્ડ નંબર પ્રમાણે, તો તેના માટે જે છે તમારે સૌપ્રથમ જે છે તમને મળવાપાત્ર જથ્થો એવું લખેલું છે તેના પર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. અને ત્યારબાદ જે છે તમને જોવા મળશે નો your entitlement. તો ત્યારબાદ જે છે અહીંયા તમારે તમારો રેશન કાર્ડ નંબર અને અહીંયા જે કેપ્ચા કોડ બતાવે છે એ કેપ્ચા કોડ એન્ટર કરીને વ્યૂ અથવા તો જુઓ એવું લખેલું છે તેના પર તમારે ડાયરેક્ટલી ક્લિક કરી દેવાનું રહેશે. ત્યારબાદ તમે વ્યૂ અથવા તો જોવા પર ક્લિક કરશો એટલે તમારા રેશન કાર્ડ પ્રમાણે અહીંયા તમે જોઈ શકો છો જાન્યુઆરી 2024ની અંદર જે છે આ જે છે મારો જે છે આ બીપીએલ પ્રમાણે જે છે આ રેશન કાર્ડ નંબર છે. જો તમે બીપીએલ રેશન કાર્ડ ધારક હશો તો તમને જે છે આ પ્રમાણે જે છે જથ્થો મળવાપાત્ર રહેશે. અને આ મારા રેશન કાર્ડની અંદર છે સભ્યો જે છે 5 જે છે અવેલેબલ છે, એટલે 5 સભ્યો પ્રમાણે જે છે મને બીપીએલ રેશન કાર્ડ ધારકની અંદર જે છે વ્યક્તિ દીઠ જે છે જથ્થો મળતો હોય છે. માટે અહીંયા તમે જોઈ શકો છો ઘઉં, તો ઘઉં જે છે 2 કિલો મળતા હોય છે પ્રતિ વ્યક્તિ અને 2 કિલો અને 2 ગુણ્યા તમે 5 કરો એટલે 10 તમને ટોટલ જે છે 10 કિલો ઘઉં મળવાપાત્ર રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો ચોખા જે છે વ્યક્તિ દીઠ 3 કિલો મળતા હોય છે, તો 3 ગુણ્યા 5 કરશો એટલે 15 ટોટલ જે છે 15 કિલો જે છે ચોખા બીપીએલ રેશન કાર્ડ ધારકોને મળવાપાત્ર રહેશે. એ રીતે તમારા જે સભ્યો હોય એ રીતે તમને જે છે વધુ ઓછું જે છે એ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો ચણા જે છે 1 કિલો અને 30 રૂપિયાના ભાવે. અને ત્યારબાદ જે છે ખાસ કરીને આ વખતે જે છે તમને જે છે દાળ ન મળતી હોય તો આ મહિને જે છે તમને ખાસ કરીને મળવાપાત્ર રહેશે, કારણ કે સરકારે જે છે દાળનું પણ જે છે ટેન્ડર જે છે બહાર પાડેલું છે, માટે જે છે તમને તુવેર દાળ આ મહિને જરૂરથી મળશે. તો એનો ભાવ તમે જોઈ શકો છો દાળનો 50 રૂપિયા. અને ત્યારબાદ ખાસ કરીને બીપીએલ જે રેશન કાર્ડ ધારકો છે, માત્ર એને જ જે છે ખાંડ મળવાપાત્ર રહેશે. આની સિવાય તમે જો બીપીએલ રેશન કાર્ડ ધારક ન હોય તો એપીએલ રેશન કાર્ડ ધારક હોય તો આની સિવાયની, ખાંડ સિવાયની જે બીજી વસ્તુ છે એ તમને વ્યક્તિ દીઠ સેમ મળવાપાત્ર રહેશે, પરંતુ જે છે તમને ખાંડ નહીં મળવાપાત્ર રહે. પણ જો તમે બીપીએલ રેશન કાર્ડ ધારક હશો તો તમને જે છે વ્યક્તિ દીઠ ખાંડ મળવાપાત્ર રહેશે અને એ 350 જે છે ગ્રામ વ્યક્તિ દીઠ મળતી હોય છે. તો અહીંયા જે છે પાંચ સભ્યો છે, માટે અહીંયા તમે જોઈ શકો છો 1.750, એટલે કે 1 કિલો ને 750 ગ્રામ જે છે ખાંડ મળવાપાત્ર રહેતી હોય છે અને કિલોનો ભાવ જે છે એનો 22 રૂપિયા લેખે તમારી આગળથી વસૂલ કરવામાં આવતો હોય છે. આશા રાખું છું કે રેશન કાર્ડ વિશેની આ સંપૂર્ણ માહિતી તમને પસંદ આવી હશે. જો આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા જરૂરી મિત્રોમાં આ માહિતીને શેર કરી દેજો. Thank you.